કે એના દાયરામાં રહીને અમે કામ કરીએ. તો છતાંય ઘણાય નથી જ માનતા. આપણી સામે આવી દવા આ નાકમાં ટોટી ભરી હોય એમ કે બાપુ આને આશીર્વાદ આપજો મટી જાય. તો હું આશીર્વાદ આપ્યા કે ના આપ્યા એ તમને શું ખબર? જો મારા માથે હાથ મૂકવાથી એ બચી જતો હોય તો હારી હારી હોસ્પિટલ હોસ્પિટલો છે, એના જાપે બે આવો, તમે એમ્બ્યુલન્સમાં ઉતરો, માથે હાથ મૂકો, ઘેર લઈ જાઓ, મટી જાય છે? નથી થતું. દવા અને દુવા બેની જરૂર છે કે જ્યાં શરીરમાં ઉણપ હોય તો ત્યાં દવા કામ કરે છે, અને દવા કરવા છતાંય કઈ ફેર ના પડતો હોય ત્યાં દુવા કામ કરે છે. કારણ કે દવા કરીને મટી લો પછી કઈ આપણા હાથમાં નથી, સમજી લો. ત્યારે આપણે દુવા કરવા નીકળીએ છીએ, સમજાય? અને જો તેરી નાભીની દુવા હોય ને તો પરમાત્મા આપડું બાવડું ચાલે છે. કારણ કે બધાય બચી જાય એવું જરૂરી નથી હોતું, નકર અમે આ જગતમાં કોઈ મરવા જ ના દે. કર્મના અધીન છે, અંધશ્રદ્ધામાં ના જશો, ખોટા દૂષણોનું આચરણ ના કરશો. અને જ્યાં તમને મજા આવે એ જગ્યા પકડી લો. હું એવું નથી કહેતો કે અહીંયા જાઓ, પણ ઠેર ઠેર ખાડા પાડશો તો ક્યાંય પાણી નહીં નીકળે. એક જગ્યાએ મહેનત કરશો તો આજ નહીં કાલ પાંચસો ફૂટે પાણી નીકળે ખરું. સમજાય? એટલે સમયનો અભાવ છે. જેમ તમને સૂચના આપે એમ અનુસરવાનું, અને મજા આવે તો તમને હજુ રોકાજો, કંદરતા નહીં. આજે જમવાની બપોર નાસ્તાની વ્યવસ્થા અમે કરી દઈશું. કારણ કે બધાએ આપણે આ ચાલુ વર્તમાનમાં જીવીએ છીએ, આપણને ખબર છે કે આપણા ઘરે પચીસ મહેમાન આવે ને તોય મૂંઝવણ થતી હોય કે આપણા હટ જતા રહે તો સારું. થાય છે કે નથી થતી? નાનો મોટો પ્રસંગ કાઢ્યો હોય કે આપણા ઘરે કોઈ દીકરા દીકરીના લગ્ન કર્યા હોય અને બે પાંચસો માણસ જાનમાં આવ્યું હોય ને તો એ ખર્ચો આપણને પાંચ વર્ષ પાછળ મોકલી દે. મોકલી દેશે કે નથી મોકલી દેતો? ઘણા તો વ્યવસ્થા નથી હોતી, વ્યાજે લઈ કરવું પડે છે આ બધું. કરે છે કે નથી કરતા? તો આ વિચાર કરી લો, દાડો વગર દસ જાનું આવે છે તો વગર માગે કોણ ચલાવતું હશે? કોણ ચલાવતું હશે? કોઈ એમ કે આના પરચા પુરાવા, હું તો એ છૂટી આપું છું. કોઈ અમને એવું કહેતો હોય કે તમે આ બધું અંધશ્રદ્ધા કરો છો અને તમે આ બધું આમ છે, તો તમે તો પંદર જણા તૈયાર થઈ જજો, આ રેડીમેડ મંદિર તમને આપી દેવાનું. અમે અમે તમને બે આંસુ શાંતિ, તમે સંભાળજો. થશે? આમ તો હું કદાચ ખોટું કરતો હોય, મારું ગામ મન ના હાકી મૂકે, પેલા હાકી મૂકે કે ના મૂકે?
પણ ક્યારેય ખોટું કર્યું જ નથી. મેં આવવા વાળાનું હંમેશા વિચાર્યું, મારી પાસે જોગવાઈ સાહેબ નથી, એ મારા આત્મા સિવાય, મારા પરમાત્મા સિવાય કોઈ કઈ ખબર નથી. સમજાય કે ભગવાન મળ્યો તો એ અમને ગર્વ છે. કદાચ મારો ઠાકર પરીક્ષા લેવા ઉતરેલા લુગડું કદાચ ઉતરી જાય ને તો મુબારક, બાકી ધૂણો એનો ધંધો તો નહીં. એટલે જે કંઈ તમને સૂચના આપવામાં આવે અનુસરવામાં, જે કે એ અનુસરજો. આપણે વ્યવસ્થા કોઈ ના બગાડતા. અને જો કદાચ શાંતિ માટે આયા હોય, ઘડીક તમારે બે પાંચ કલાક બેહવું હોય તો આ બધી વ્યવસ્થા છે. અને બીજી મહત્વની વાત એ કે રેડ ક્રોસ દ્વારા અહીંયા આપણે બ્લડ ડોનેટનો કેમ્પ ચાલુ છે. જેને જોગવાઈ નથી પૈસાની કે જેને સમયસર બ્લડ નથી મળતું, અને જો ભગવાને આપણને સારું સ્વાસ્થ્ય આપ્યું હોય તો વિનામૂલ્યે સેવા છે. કારણ કે જ્યાં જ્યાં અઠવાડિયે ત્રણસો બોટલો છે તે ત્રણ દિવસનો કેમ્પ હોય છે અને આજે રવિ, સોમ, મંગળ આ છેલ્લો દાડો છે, પાછા એ આવશે. પણ એમ કરતા કરતા આ લોહી એ વિના મૂલ્યે આપે છે. કદાચ તમને એમ થાય કે આવું બધું તો ઘણાય કરે છે, જો તમારું કોઈ ના સાંભળે, તમારા બ્લડની જરૂર છે, અડધી રાતે અમારો સંપર્ક કરજો, જ્યાં હોય ત્યાં તમને લોહી પહોંચી જશે. કારણ કે અમે ખાતરી કર્યા સિવાય કોઈની ઉપર ભરોસો ના મૂકતા. સમજાય કે આ આ જે સંસ્થા રહી ને એ વિના મૂલ્યે સેવા કરે છે અને અમે એની કામગીરી જોઈ ત્યારે જ અમે અમે એમને પરમિશન આપી. અને બધું અમે પૂછ્યું એમને કે ગમે ત્યારે અહીં આવવા વાળાને કદાચ લોહી ના આપ્યું હોય, જો જરૂર પડશે તમે આપશો? એમને કીધું કે હા. એવી સરસ એમની કામગીરી છે. એટલે જો ભગવાને આપણને સારું સ્વાસ્થ્ય આપ્યું હોય અને આપણું શરીર સક્ષમ હોય તો બ્લડ ડોનેટ કરજો. અને ખાસ કરી સૂચના, ભલે શરીર સારું હોય પણ જે બંધાણી હોય એ તો છ મહિના ના જ આપતા હોય. આ કારણ કે આજ તમારું લઈ લે, જો એ કોઈક હારા માણસ ચડી જાય તો એ પોતે ચડી જાય. એટલે આપણે હારા થઈ જઈએ પછી આપજો. અને એ પાછો ખાવાના વાંધા હોય, દારૂ ના ક્યાં કોઈ સમજાય? એટલે કોઈ જબરજસ્તી નથી કે જો પૈસા ધન દોલતથી કદાચ અનાથ કરિયાણાથી આપણે મદદ ના કરી શકવી, જો આપણા બે લોહીના ટીપા કોકના જીવન માટે કામ આવી જાય ને તો ભગવાને જ આપેલું છે.
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું અને તમને સારું લાગ્યું હશે અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં તમે ઉતારશો, કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારું એવું પ્રવચન કરે છે અને જો પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન આપણા જીવનમાં આપણે ઉતારીએ તો આપણું જીવન સારું એવું બની જતું હોય છે. મિત્રો, તે હિસાબથી તમને કહું છું ખોટી અંધશ્રદ્ધા ફેલાવવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો અને ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો સારો લાગે તો લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખજો મિત્રો. અને ખાસ તમે કયા ગામથી વિડીયો જોવો છો તે ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને મને મોટિવેશન મળે ને આવા ને આવા સારા એવા વિડીયો તમારા માટે હું બનાવી શકું મિત્રો. તે હિસાબથી તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવા કે એવો કાંઈ મારો હેતુ છે નહીં. સારું મિત્રો, બીજી એક તમને વાત કરવી હતી કે તમારા ગામની આજુબાજુમાં આવું સારું એવું દેવસ્થાન હોય તો ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને હું ત્યાં આવી શકું વિડીયો બનાવવા. અને વિડીયોના માધ્યમથી દિવસે ને દિવસે આપણી જે યુટ્યુબના ફેમિલીમાં મેમ્બરો વધતા જતા હોય છે તો તે લોકો ત્યાંના દર્શન કરી શકે મિત્રો. તે હિસાબથી તમને કહું છું, કેમ કે ઘણા ખરા લોકોને ન ખબર હોય કે બીજી આવી સારી એવી જગ્યા છે કે આવું સારું એવું દેવસ્થાન છે, કે બહાર ગામના હોય કે મોટી ઉંમરના હોય કે અમુક વિદેશ રહેતા હોય તો તે બધા ત્યાંના દર્શન ઘરે બેઠા બેઠા કરી શકે મિત્રો. તે હિસાબથી તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવવાનો મારો હેતુ છે નહીં. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો અને બોલો સુરાપુરા દાદાની જય.